નમસ્કાર મિત્રો, હાલ અત્યારે ભયંકર અકસ્માત થયો છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ તો એક માર્ગ અકસ્માત થયો છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે અને અગિયાર લોકો ઘાયલ થયા છે. જિલ્લાના સાસણા તહસીલના ધામણી વિસ્તારમાં વાહન નિયંત્રણ બહાર જઈને ખાડામાં પડી ગયું હતું, જેના કારણે બે લોકોના મોત થયા હતા. કારમાં સવાર અગિયાર લોકો ઘાયલ થયા હતા. જ્યાં મિત્રો, ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો સાસણા પોલીસ સ્ટેશનના પ્રભારી સુમનસિંહે જણાવ્યું કે વાહન બાલમકોટીથી બડહાલ ગામ જઈ રહ્યું હતું. સવારે લગભગ છ વાગે ધામીની પાસે વાહને અકસ્માત નડ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, જણાવી દઈએ તો આના પર તમારું શું કહેવું છે કમેન્ટમાં લખજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.